રાજ્ય સરકાર દ્વારા તારીખ બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે ભરૂચ મામલતદાર કચેરી ખાતે સાફ સફાઈ કરવામાં આવી હતી જેમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને મામલતદાર કચેરીના કર્મચારીઓ દ્વારા પરિસરમાં સાફ સફાઈ કરાવી હતી તો સાથે જ દરેક વિભાગોમાં પણ સાફ સફાઈ કરી રેકોર્ડને સુવ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા હતા અને બિનજરૂરી ચીજવસ્તુઓનો નિકાલ કરવામાં આવ્યો હતો આ સફાઈ અભિયાનમાં મામલતદાર માંગવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા આજરોજ સરકારશ્રીના સ્વચ્છતા હિ સેવા અભિયાન અંતર્ગત મામલતદાર કચેરી ભરૂચ ખાતે અમે તમામ સ્ટાફ અને નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સાથે રાખીને સફાઈની કામગીરીનો આરંભ કર્યો છે આ સ્વચ્છતા અભિયાન બે ઓક્ટોબર સુધી ચાલવાનું છે જેમાં કચેરી પરિસર બધી તમામ શાખાઓ શાખાના રેકોર્ડનું વર્ગીકરણ એ ઉપરાંત બિનજરૂરી વસ્તુઓનો નિકાલ આ બધી કાર્ય કાર્યક્રમ અમે કરવાના છીએ અને આનાથી કચેરીઓને સફાઈ સુનિશ્ચિત કરવાના છે આ ઉપરાંત કચેરીઓની સફાઈ થશે તો મેં શાખા વાઇઝ કઈ શાખાએ સારું કામ કર્યું છે એ પ્રમાણે શાખાને પણ ગ્રેડિંગ આપીશું અને તાલુકા કક્ષાની જે સમિતિ છે એમાં તાલુકાની તમામ કચેરીઓની આ રીતે સફાઈ કરીને એમને પણ નંબર આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે તો તમામને હું અનુરોધ કરીશ કે સ્વચ્છતામાં મા અમારો પણ હાથ બઢાવો થેન્ક યુ